યોગી બાપા કે અમને બહુ સુખ આવતું. કેમ સુખ આવતું? 3:30 ઉઠતા. ધ્યાનથી સાંભળજો. યોગી બાપા કે 3:30 ઉઠતા, સવારના, બપોરના નહીં. સવારના 3:30 તો આપણે જોયા જ નહીં હોય, સિવાય કે નવરાત્રિ. હા, અમુક ગરબા ગાવા જાય છે ને, 3:30 સુધી નાચે છે હારા, 6-6 વાગ્યા સુધી. 3:30 હવારે પ્લેન પકડવાનું હોય કે ટ્રેન પકડવાનું હોય તો ઉઠે, બાકી 3:30 કયો ઉઠે? ઉઠ્યો એ 7 વાગે અને પાછો અષ્ટક ગાય, બ્રાહ્મે મુહૂર્તે શયનમ વિહાય, જા જા આવે બ્રાહ્મે મુહૂર્તે વાળું. 11 11 12 12 વાગે પૂજા ઠપકારે પાછા. અને મહારાજને કે મહારાજ ઉઠો. મહારાજ કે બપોરનો થાળનો ટાઈમ થયો, હવે શું ઉઠો? 12 વાગે મહારાજને કે ઉઠો હવે. મહારાજ તો થાળનો ટાઈમ થઈ ગયો. 3:30 ઉઠતા, ટાઢે પાણીએ નાહતા. ટાઢે પાણીએ નાહવાનું ઉનાળામાં નહીં, શિયાળામાં ટાઢે પાણીએ નાહતા. નદીઓમાં જાય યોગી બાપા, ટાઢે પાણીએ નાય, ટાઢે પાણીએ નાહતા. 300 રોટલા ઘડતા, કચરા પોતા કરતા, છાણ વાસીદું કરતા, કથા કરવાની બપોરે માંડ કલાક આડા પડ્યા ના પડ્યા, આજે પાછી કથા, આજે પાછી રસોઈ, પાછું પીરસવાનું, રાત્રે પાછી કથા. 12 વાગે સુવાનું, સવારે 3:30 ઉઠવાનું. અત્યારે છેલ્લા 3 દાડાથી હું કથા કરું છું. તમને રોજ રાત્રે 1 વાગે ઊંઘાડું છું. 1 કે 2 વાગી જાય છે ને 1:30 વાગી જાય છે. એક ભાઈ મન પૂછતા મન કે ક્યારે જવાના? હું બોમ્બેમાં કથા કરતો હતો, તે 11:15 મેં પૂરી કરી. તે હરિભક્તો મન કે હજી કરો ને. કીધું આ તો સારા કહેવાય. તે મેં વળી 11:30 વગાડ્યા. મને કે હજી કરો, હજી કરો. તે 12 વગાડ્યા. મને કે સરસ કથા કરો છો, કરો ને હજી. તે અમને થોડી મજા આવી, આવા કહેનારા ક્યાંથી મળે? તે પછી મેં કીધું કે હવે 12 વાગે આવે તો પૂરું કરીએ. મને કે આમેય 12 છોંટા પડે છે, જવાય એવું છે નહીં, તમારે ચાલુ રાખો, વરસાદ બંધ થશે એટલે તમને કહેવાય નહીં રહીએ, ગાડીમાં વિદાય શ્લોક બોલી લઈશું. એટલે આજે થોડું વાતાવરણ છે, વાંધો નહીં, વહેલા છોડશું, થોડાક વહેલા, બહુ વહેલા નહીં. થોડી યોગી બાપાની વાત, ઉતાવળ. ભૂખ કેટલાને લાગી છે? ભૂખ કોઈ નથી લાગી યાર, શું ઉતાવળ કરો છો? આ વસૂલ કરવું જોઈએ. યોગી બાપા બોચાસણમાં મંડપ બાંધ્યો તો બીજા દિવસે જોવા નીકળ્યા તો યોગી બાપા કે મંડપ કેમ હજી બાંધેલો છે, સમયો પૂરો થઈ ગયો. તો કે સ્વામી સમયો પૂરો થઈ ગયો પણ છોડવાવાળાનો ટાઈમ હોય ત્યારે આવે ને. તો યોગી બાપા કે આપણું ભાડું લે. હવે એમને પાછી ચિંતા કે આપણે નોંધાયું હોય પછી મંડપ રાખે તો ભાડું લે. તો કે ના સ્વામી, આપણે તો તારીખ પૂરી થઈ ગઈ, પછી એ ભલે ને પડ્યો રે, આપણે ભાડું નહીં ભરવાનું. તો યોગી બાપા કે હેડો ને તાર કથા કરી લઈએ, વસૂલ કરીએ. યોગી બાપા આવા હતા. યોગી બાપા કે મંડપ પડ્યો છે તો વસૂલ કરી લઈએ, આપણે કથા કરીએ. તો યોગી બાપાની જન્મજયંતિ એમનામાંથી શીખવાનું આ છે, કથા વાર્તાને બધું. તો અગવડ પડે, તકલીફ પડે, ભીડો પડે, છતાં પણ ક્યારે મોઢું મચકોડવાનું નહીં, અંદરથી પ્રેક્ટિસ પાડવાની. થોડુંક આપણે ઉતાવળથી એક એક મુદ્દાને થોડોક સમજવાનો પ્રયત્ન કરીએ. બધું જ કદાચ આપણી ઈચ્છા પ્રમાણે નહીં થાય, ભીડો પડશે. પ્રમુખ સ્વામી મહારાજને પણ અનહદ ભીડો પડ્યો છે, મહંત સ્વામી મહારાજને પણ અનહદ ભીડો પડ્યો છે. ઓસ્ટ્રેલિયા ગોલ્ડ કોસ્ટમાં લિફ્ટમાં 41 મિનિટ ફસાઈ ગયા હતા. લિફ્ટમાં 41 મિનિટ કરવાનું હું સારું થયું પંખો ચાલુ હતો. શેકાઈ જવાય, બફાઈ જવાય, મરી જવાય ગભરામણમાં. આ ઉંમરે કલકત્તા એરપોર્ટ પર 2.75 કલાક બેહાડી રાખ્યા, ઈર્ષાને લીધે, તકલીફને લીધે, મિસઅન્ડરસ્ટેન્ડિંગને લીધે. એક ઉચ્ચાર મહંત સ્વામી મહારાજના મોઢામાંથી ખરાબ નીકળ્યો નથી. શીખવાડે છે આપણી પરંપરા. તો આપણને થોડો કથા વાર્તામાં આટલા દિવસ આવ્યા ને, હવે ઘણા કહેશે કે આવતીકાલે રવિ સભા નથી ને, એટલું સાંભળ્યું છે ને, હવે મહિનો રવિ સભા નહીં ગોઠવે ને તોય ચાલશે એવું આપણને લાગશે. બહુ ભીડો પડી ગયો. હું ભીડો પડી ગયો, તમારે તો પૂરું થઈ જશે, અમારે કાલે ધારી પહોંચવાનું છે. હે યોગી બાપાના તીર્થધામમાં એકવાર હું પ્રમુખ સ્વામી મહારાજ રાજકોટ આવ્યા, તે પ્રમુખ સ્વામી મહારાજને હું રિપોર્ટ આપતો હતો. તો બાપા મારે અઠવાડિયામાં 6 દિવસ કથા કરવાની, રાજકોટમાં રોજ 2 મંડળમાં જવું, એમાં પહેલાં એક મંડળમાં અડધો પોણો કલાક બોલું, પાછું 15 મિનિટ ટ્રાવેલિંગ કરું, પાછું બીજા મંડળમાં 11 વાગ્યા સુધી બોલું. એટલે એકની એક કથા મારે એક અઠવાડિયામાં 12 વાર કરવી પડે છે. કારણ કે મધ્યસ્થ કાર્યાલયમાંથી જે આવ્યું હોય થોડું ઘણું બદલીએ, પણ મોટા ભાગે એનું એ જ હોય, 12 વાર બોલવું પડે છે. તો મને અભિનંદન આપો.
તમને નથી કહેતો હું, પ્રમુખ સ્વામી મહારાજને કહેતો. હું બાપા જોડે મજાક કરતો હતો. મેં કીધું મારે 12 વાર એકનું એક બોલવું પડે છે અને મારા કરતાં એ વધારે મારી બાજુમાં વિશ્વબંધુ સ્વામી આવતા હતા, અત્યારે સ્વરૂપની સ્વામી જેમ છે એમ. મેં કીધું મારે તો કથા કરવાની હોય એટલે હું તો જાગતો રહું, પણ બાજુવાળાનો તો મરો થાય ને, એને 12 વખત એકનું એક સાંભળવાનું. એટલે સ્ટેજ પર લગભગ અમારી બાજુમાં સંતો મોટે ભાગે બેહે નહીં, એ ખૂણામાં જ બેઠા હોય, કારણ કે જે કામ કરવું હોય કરતા ફાવે અને વચ્ચે જોલું બોલું આવે તો વાંધો ના આવે. અહીંયા જોખે જ પછી આખા ઓડિયન્સને ખબર પડી જાય. એટલે અહીંયા બાજુમાં બેહીને જોખાય નહીં, ઝોલા ખવાય નહીં. તો મારી બાજુમાં પેલા જોડમાં સ્વામી બેઠા હોય, મેં કીધું એને ધન્યવાદ આપવા પડે કે 12 વખત એકની એક કથા સાંભળે. બધું અમારે એકનું એક કરવું પડે છે તો એમ કંટાળતા નથી. તે પ્રમુખ સ્વામી મહારાજ તો બહુ ગાવેડું હતા. ત્યાં દામજી ટાંક હતા, આ ગુણનિધિ સ્વામીના પૂર્વાશ્રમના ભાઈ દામજીભાઈ ટાંક, એને ટેલિફોનમાં સર્વિસ, અત્યારે ધામમાં જતા રહ્યા. તે ટેલિફોનમાં તે બાપા દામજીભાઈને કે દામજી તું ક્યાં નોકરી કરે? એ કે બાપા ટેલિફોન એક્સચેન્જમાં. તારે શું કરવાનું હોય? કે બાપા અહીંથી નંબર માગે એટલે મારે જોડીને લાઈન, એ વખતે તો આવું જૂનું હતું, અહીંથી જોડી આપવાની લાઈન તારે લાગે. તો બાપા કે દામજી તારે રોજ જુદું જુદું કામ હોય કે એકનું એક હોય? તે કે બાપા 30 વર્ષથી એકનું એક જ કામ કરું છું. તો સ્વામી કે અપૂર્વ મુનિને સમજાય કે મારે 30 વર્ષથી એકનું એક છે ને તારે 6 દાડામાં એકનું એકમાં શું કંટાળી જાય છે? કીધું બાપા વાંધો નહીં, હું કરીશ એકની એક કથા. આ પ્રમુખ સ્વામી મહારાજ આવા હતા, આ રીતે સમજાવે પાછા, કંટાળવાનું નહીં કોઈ પણ પરિસ્થિતિમાં. તો અગવડ પડે, કોઈ મશ્કરી કરે, કોઈ સેજ બોલી જાય મશ્કરી કરે. દુર્યોધનને સેજ બોલે, આંધળાના તાંધળા ખોટું લાગ્યું, યુદ્ધ કર્યું. સંતો નહીં લાગી જાય, પરમ ચૈતન્યાનંદ સ્વામીને અહીંયા આણંદમાં જ લાગી ગયું. ઊંટ મરે તો એ મારવાડા સામે મોઢું રાખે. યોગી બાપાને તો પેલા પાલઘરમાંથી જતા હતા અને બોલ્યા, છોકરા હસતા હતા, મશ્કરી કરે ને, અમારા સંતોની મશ્કરી કરે, ઘણા મશ્કરી કરે, ચોખ્ખું ઘી જાય. નોકરી કરવી તો સરકારની, સાધુ થવું તો બોલો બોલો બધા બોલો બોલો, સ્વામિનારાયણના બધા જ સુખી માને છે. સ્વામિનારાયણના સાધુ જલસા છે, જલસા જ હોય ને, ભગવાનના ખોળે બેઠા છીએ, સ્વામિનારાયણ ભગવાનના દીકરા થયા છીએ અને એવા માર્ગે ચાલ્યા છીએ. તો અહીંયા મશ્કરી કરે તો સહેજ મશ્કરી કરે. યોગી બાપાની પાલઘરમાં મશ્કરી કરીને બાળકો હસતા હતા તો હકા બાપુ ગુસ્સે થઈ ગયા. હકા બાપુ કે વાનર સેના મશ્કરી કરે છે, હસે છે. યોગી બાપા કે આપણને જોઈને રડતા તો નથી ને?
કેવો અભિગમ છે યોગી બાપા કે આપણને જોઈને રડતા તો નથી ને, આપણે રાજી થવું. એને ક્યારે કોઈ દુખિત ના કરી શકે. અને આપણને કોઈ સહેજ મશ્કરી કરે તો પાછા દુખી થઈ જઈએ. યોગી બાપાને મશ્કરી કરીએ તોય કશું જ ખોટું નહીં. જેમ તેમ બોલે, આપણી હાજરી કે ગેરહાજરીમાં ઘસાતું બોલે. જોજો, કોક તમને એમ કે તમારી હાજરીમાં અપમાન કરે, ઘસાતું બોલે, અને ગેરહાજરીમાં કે તમારા માટે સુરેશભાઈ આમ બોલતા હતા, રૂપેશભાઈ આમ બોલતા હતા, મહાજન આમ બોલતા હતા, આ બધા ભોંયકાવાળા આમ બોલતા હતા, તો તરત કેવું થઈ જાય? ગૂગલ સર્ચ એન્જિન ચાલુ થાય કે કોણ કોણ હતું ત્યાં, મારા માટે કોણ કોણ બોલતું હતું? સ્વામી બોલતા હતા, એમનો આ જ ધંધો છે. આટલી સેવા કરીએ તોય આપણા માટે ઘસાતું જ બોલે છે. તરત જ આપણે ઓપિનિયન મેકર થઈ જઈએ છીએ. પાકું તો કરો ભાઈ, ઘસાતું નતા બોલ્યા, પણ તો એ સહેજ ઘસાતું બોલે અને ખોટું લાગી જાય છે. તો ભગવાનનું એ ઘસાતું બોલ્યા છે. યોગી બાપાની સિગ્નેચર ફાડી નાખવા માટે પેલા તૈયાર થયા હતા કે યોગી બાપાની ફાડી નાખે તો હું મારી કરી આપું. યોગી બાપા કે આપણી ફાડી નાખવા દેવી હતી ને, એમની જ થઈ જાય. મહાત્મા હતા મોટા, તો યોગી બાપાની સહી ફાડવા તૈયાર થયા. યોગી બાપાને કશું જ ખોટું લાગે નહીં. આપણી ભૂલ બતાવે તો દુખી થઈ જવાય. આપણને કોક કહે કે તમે આવું કેમ કરો છો, મોડા ઉઠો છો, વધારે પડતું ખાઓ છો, કોઈને પોતાની ભૂલ દેખાય જ નહીં. 7 વાર સંડાસ જવું પડ્યું હોય ને, અને આપણે કહીએ કે તમારે ઝાડા થયા, ના કે ઝાડા નથી થયા. એ કે 7 વાર જવું પડ્યું, ના કે ઝાડા નહીં, ઝાડા જેવું. બીજા 7 વાર જાય, 2 વાર જાય ને તો શું કે જે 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 બે બે વાર ગયા છે, તે બીજા 2 વાર જાય એમાં ઝાડા, અને તું 7 વાર જાય એમાં ઝાડા જેવું. જોજો, આ આપણી તકલીફ છે. આપણને એસિડિટી થઈ હોય અને તીખું ખાવાથી જ થઈ હોય, મરચાં દાબ્યા હોય એમાં જ થઈ હોય, તો એ કોક કે મરચાં ખાધા એટલે થયું ને, ના કે લગભગ મેં એવું ખાધું નથી, કોઈ બોલે જ નહીં. આ વજન વધી ગયા છે ને તો એ ઘણા લોકો શું બોલે, મને સમજાતું નથી યાર, કંઈ ખાતો નથી તો એની જાતે વધે છે, તેની જાતે કેમનું તારું એકલાનું વધે? એ કે હું પાણી પીવું છું તો એ ફૂલું છું, બાપાની મારા પર બહુ દયા છે, બાપાની તારા પર બહુ જ દયા છે, તું ફૂલી જ ગયો છે. આપણા કર્તવ્ય વગર, આપણા ખાધા પીધા વગર ફૂલાતું જ નથી. કોકને વળી દવાનો રોલ હોય, એક્સિડન્ટ થયું હોય, સ્ટીરોઇડ લીધા હોય તો અપવાદ હોય, પણ બાકી તો આપણે ખાઈએ છીએ એમાં જ વધીએ છીએ. પણ તોય આપણે આપણી ભૂલ સ્વીકારી શકતા નથી. રસોઈ બગડે તોય સ્વીકાર નહીં કરવાનો, ટકા ઓછા આવે તોય સ્વીકાર નહીં કરવાનો, 3 વાર છૂટાછેડા થયા હોય તોય સામેવાળાનો વાંક બતાવવાનો.
અને એક્સિડન્ટ થાય એમાં વાંક કોનો હોય? સામેવાળાનો. આપણો તો વાંક જ ના હોય, સામેવાળાનો જ વાંક હોય. ઘણા રોંગમાં આવતા હોય ને, અમારે ઘણીવાર એવું થાય, આપણે સીધા જતા હોય અને અમારે કાઠિયાવાડમાં બધા ડોન જ છે લગભગ, બધા દાદા જ હોય, બધા બાપુ જ હોય, તે રોંગમાં આવે ને છકડો લઈને રોંગમાં આવે, અને આપણે આમ એની સામે જોઈએ ને તો પાછો આપણી સામે હાથ આમ આમ કરે આમ. હવે છકડો લઈને આવે એની સામે આપણે જવાય ફોર્ચ્યુનર કે ઇનોવા લઈને? હવે એને હારા નાવાનું નીચોવાનું, હું એને હું ગહી જવાનું? આપણે જ સાઈડમાં લેવી પડે. એને કોઈ ભૂલ બતાવે ગમતુંય નથી. આપણે આપણી ભૂલનો સ્વીકાર કરવાનો. યોગી બાપા શું કહેતા? કોઈ મને મારી ભૂલ બતાવે તે બહુ ગમે. આ સભા પછી ઘેર જઈને ટેસ્ટિંગ કરજો, હા ભૂલ બતાવજો, જોજો હવે તમે તમારું સંભાળો. હા, ભૂલ બતાવે કોઈને, બધે કોઈને ગમતું જ નથી ભૂલ બતાવે. કોઈને છોકરાને નથી ગમતું, ગયડાને નથી ગમતું, અમને નથી ગમતું, કોઈને આપણને ગમતું જ નથી. સાચી ભૂલ હોય ને એ બતાવે તોય ગમતું નથી. બધા એમ જ માનીએ છીએ હું તો પરફેક્ટ જ છું, અને કોઈની બતાવી જ નહીં પાછું બને ત્યાં સુધી. અને બધા પોતાના વખાણ કરે. એક ભાઈને પેલા ઘરવાળા કે અમને તો બહુ દૂર દૂરથી માંગા આવતા હતા. તો પેલા ભાઈ કે દૂરથી જ આવે ને, કારણ કે નજીકના તો ઓળખી ગયા હતા. નજીકના તો ઓળખી ગયા હતા, એના માંગા ક્યાંથી આવે? તમારે દૂરના જ માંગા આવે. જો ને આપણા કેટલાક ચરોતરવાળા ગોધરાથી જ લઈ આવે છે. હવે ભવિષ્યમાં છોકરાને પૂછશો ને તાર મોસાળ કયો? ગોધરા. ગોધરા, લગભગ બધાને ગોધરા જ મોહાળ થવાના છે, મોમાન ઘર, કારણ કે અહીંયા મળતી નથી એટલે ગોધરા. હવે ગોધરામાં ખૂટી ગઈ, બિહારથી ઉત્તર પ્રદેશથી લાવે છે. હા, અમારે ત્યાં ઘણું શરૂ થયું છે. છોકરું હિન્દી બોલે, કોકટેલવાળું આવે છે, આ કોકટેલવાળું. અને આપણે હજી હારા છીએ અમેરિકાવાળા, લંડનવાળા. હું હ્યુસ્ટનમાં હતો, હ્યુસ્ટનમાં તમારા અમેરિકામાં, તે મારી શિબિર હતી અને એક પેલો કાળિયો આવ્યો, કાળિયો, અને ઓમ છોકરું તેડ્યું હતું આમ ઓમ, એને હારાને આપણી જેમ તેડતા ફાવતું નહીં હોય, ઓમ બાથમાં ઘાલ્યું હતું. અને છોકરું હતું પાછું ગૌ વર્ણું, પેલું કાબર ચિતરું, અને તેડતો કાળિયો પાછો એકદમ લઠ એવો, 6 હાડા 6 ફૂટનો, અને પેલા ઘૂંસડા વાળ વાળ, અને એ પાછો આવતો હતો. એટલે મેં પેલા શ્વેત મુનિને પૂછ્યું, તો આ કોણ છે, આ શેના માટે આવે છે? મને કે આપણો જમઈ છે.
મેં તો આપણો જમાઈ એટલે આપણે ક્યાંથી જમાઈ હોય? મને કે આપણા હરિભગતનો જમાઈ છે, આપણા હરિભગતનો જમાઈ. છોકરી કાળિયાન પૈણી છે, ત્યાં પાછું હાઇબ્રિડ આવ્યું છે. આ હાઇબ્રિડ આવ્યું છે, એને વાળ થોડાક ઘૂંસળાવાળા છે ને. આ પ્રમુખ સ્વામી મહારાજે મહંત સ્વામી મંદિરો કરીને આ પેઢીઓ હાચવી.